એને પવિત્ર કરીને તમને આપી દઈએ. તો વ્યક્તિ પાસે જે કિંમતી ચીજ વસ્તુ હોય છે, સોના ચાંદીના દાગીના હોય છે અથવા રોકડ રૂપિયા હોય છે, તો આ પવિત્ર કરવાના ઈરાદેથી આ આ ગેંગના સભ્યોને આપી દે છે અને પછી આ લોકો એ ચીજ વસ્તુ લઈને ત્યાંથી ભાગી જાય છે.
કેટલો મુદ્દામાલ છે?
ટોટલ મુદ્દામાલ રોકડા વીસ હજાર, સોના ચાંદીના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે અને એક સ્વિફ્ટ કાર, એ ટોટલ મળીને છ લાખ બાસઠ હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે.
લોકલ કોઈ મને મદદગારી ખરી?
લોકલ મદદગારી નથી. આ જે ગેંગ છે આ ખરેખર મદારીવાસ દહેગામ, જિલ્લા ગાંધીનગરથી ઓપરેટ થાય છે. જે મેઇન આરોપી છે એ સાવન. કાલે જ્યારે અમને સૂચના મળી હતી કે આ એક શંકાસ્પદ ગાડી રાજુલા વિસ્તારમાં ફરે છે, આમાં ચારના ચાર સભ્યો ફરીથી આ ગુના કરવાના ઈરાદેથી આ વિસ્તારમાં ફરતા હતા. આમાં બે આરોપીઓ ત્યાંથી ભાગી ગયા અને બે આરોપીઓની આ ધરપકડ કરવામાં આવી છે. જે મેઇન આરોપી છે સાવન છે, એના વિરુદ્ધમાં પહેલાં પણ પાંચ જેટલા ગુનાઓ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગુજરાત રાજ્યમાં દાખલ થયા છે.